વિછાપુર વિસ્તારમાં ગર્ભવતી મહિલા પાસેથી લૂંટ ચલાવનાર ઝડપાયો પોલીસે હિમાચલના મનેલી ખાતેથી આરોપીને દબોચી લીધો મહિલાના ઘરમાં ઘૂસીને મહિલાના આંખમાં લાલ મરચાની ભૂકી નાખી દે બે પોઈન્ટ ત્રેસઠ લાખની લૂંટ ચલાવી હતી આરોપી મહિલાને માર મારીને લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો પોલીસે તેને સોશિયલ મીડિયાના માધ્યમથી ઓળખી ટ્રેસ કર્યો હતો જ્યાં જતિન ચૌધરી હોવાનું બહાર આવ્યું હતું જતીનનું બેંક ખાતું ચેક કરતાં તેણે લૂંટ બાદ તેની મહિલા મિત્રને પાંત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા પોલીસે ખાતાના નંબરના આધારે તેનો મોબાઈલ નંબર મેળવીને ટ્રેસ કરી લીધો હતો જી સાહેબ ઈચ્છાઓ પોલીસ સ્ટેશનને ગણતરીઓ દિવસોમાં દૂધના આરોપીઓ પકડવામાં ક્યાંથી પકડવાનું છે ગત તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો આ બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન ઈચ્છાપુર પોલીસ સ્ટેશન કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે તેના ઈચ્છાપુર ખાતે આવેલ સ્વાગત રેસિડન્સીમાં રહેનાર પાંચસો એકમાં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે તેમને ઘરે જઈ દરવાજો ખટખટાવી દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાંની ભૂખી નાખી તેમને પાડી દેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઇજા પહોંચાડેલી હતી આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને તેમણે ફરિયાદ નોંધાવી હતી તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરણા ગાયબ છે આથી ઘરડાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ મહેરબાન અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ શ્રી કેન ડામો સાહેબ તથા ડીસીપી ઝોન સેવન શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા વધુ તપાસ કરતાં તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવ્યા અને તેના પર નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેમનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું આથી ઇચ્છાપુર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો